કલ્પના કરો, એક ગાઢ રાત, જ્યાં હવામાં એક અજાણી ગરમાહટ ફેલાયેલી હોય અને દિવાલો પર પડતી છાંયો એક રોમાંચક રહસ્યને જન્મ આપે. એક યુવતીના શરીર પર પ્રથમવાર કોઈ અનુભવી હાથનો સ્પર્શ, જેનાથી તેના રક્તમાં વીજળીની જેમ લહેર દોડી જાય. એક વૃદ્ધ પુરુષની આંખોમાં બીજી સ્ત્રીની યાદો અને એક મૌન સંમતિ જે દુઃખને પ્રેમમાં રૂપાંતરિત કરે. આ વાર્તા છે એક એવી પળની જેનાથી હૃદયની ધડકનો વધી જાય અને મન તેના અંત સુધી જવા માટે ઉત્સુક થઈ જાય. મારું નામ રશ્મિ છે અને આ મારી જીવનકથા છે, જેના દરેક શબ્દમાં લાગણીની ગહેનતા અને શરીરનો સ્પર્શ છુપાયેલો છે. તૈયાર થાઓ, કારણ કે તા તમને છેલ્લા શબ્દ સુધી જકડી રાખશે. મિત્રો, વાર્તામાં આગળ વધવા પહેલાં તમને વિનંતી છે કે તમને જો વાર્તા પસંદ આવે તો એક લાઈક કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને કમેન્ટમાં કમેન્ટ કરીને કહેજો કે રશ્મિએ જે કર્યું તે ઠીક છે કે નહીં, તેમણે અંકલને રોકવા જોઈતા હતા કે નહીં. કમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો વાર્તા શરૂ કરું છું. હું અહીં તમને મારી વાત કહું છું. આ વાર્તામાં કોઈ કન્ક્લુઝન નથી, કોઈ બોધપાઠ કે કોઈ હરખ કે કોઈ શોક નથી, પરંતુ આ વાત મારા જીવન સાથે સંકળાયેલ છે અને મને કહેવી જરૂરી લાગે છે. મારું નામ રશ્મિ છે અને મારી ઉંમર અત્યારે 45ની છે. હું અમદાવાદના એક પોશ વિસ્તારમાં રહું છું. આજથી 20 વર્ષ પહેલાંની વાત છે. મારી એક બેસ્ટ ફ્રેન્ડ નિશા અને મેં સાથે સ્ટડી કર્યું, સાથે કોલેજ કરી, એમ કહીએ કે સાથે સાથે મોટા પણ થયા. અમે એટલા નજીક કે અમને બંનેને એકબીજાની પસંદ નાપસંદની ખબર હતી. હું અત્યારે અમદાવાદ કરતાં થોડા નાના સિટીમાંથી આવેલ અને અમદાવાદમાં મારા મોટા બાપુને ત્યાં રહેતી હતી. નિશાના ઘરે આવન જવન રહેતો હતો. અલબત્ત નિશાનું ઘર તો મારા માટે બીજું ઘર હતું. તેના મમ્મી પપ્પા અમને બંનેને એક સમાન જ સાચવતા. નિશા તેના મા બાપનું એકમાત્ર સંતાન, માટે બધો લાડ તેના પર રહેતો અને તેને જેટલો લાડ મળતો એટલો મને પણ. આમ ને આમ સમય પસાર થતો ગયો, પણ ચડાવની સાથે જીવનમાં ઉતાર પણ આવે છે અને મારા જીવનમાં પણ આવ્યો અને આ સમયના બદલાવની શરૂઆત હતી. એક દિવસ દુઃખદ ઘટનાથી થઈ.
નિશાના મમ્મી જયા માસીને એક દિવસ અચાનક હાર્ટ એટેક આવ્યો. એક હસતા રમતા પરિવારને કોઈની નજર લાગી ગઈ એવું ફીલ થતું હતું. નિશા તો ભાંગી પડી હતી અને તેના પપ્પા વિનોદભાઈના પગ નીચેથી જમીન જ ખસી ગઈ હોય તેવું થયું. તે લતાબેનને ખૂબ જ પ્રેમ કરતા હતા. જીવનની ઘટમાળમાં ઘણીવાર એવું બનતું હોય કે આપણે જીવનસાથીને પ્રેમ તો કરતા હોઈએ છીએ, પરંતુ તેને જતાવી શકતા નથી હોતા. વિનોદભાઈને હું અંકલ કહેતી. તે ગુમસુમ બની ગયા હતા. હું નિશાને સાથને સથવારો આપવા તેના ઘરે રહેવા ગઈ હતી. એકવાર સાંજનો સમય હતો. હું લિવિંગ રૂમમાં બેઠી બેઠી કંઈક મેગેઝિન વાંચતી હતી અને વાંચતા વાંચતા મારું ધ્યાન દીવાર પરની તસવીર ઉપર ગયું. નિશાના પાછલા જન્મદિવસ પર ખેંચેલી એ તસવીર બહુ જ સુંદર લાગતી હતી અને તસવીરમાં નિશા તેના પપ્પા મમ્મી સાથે ખૂબ જ ખુશ લાગતી હતી. જયામાસી અને વિનોદ અંકલ બંનેએ શરીર જાળવી રાખ્યા હતા. જયામાસી થોડા ભરાવદાર શરીરવાળા ખરા, પરંતુ તેની સ્કિન બહુ જ ગ્લોઈંગ હતી અને વિનોદ અંકલ પણ નિયમિત જોગિંગ અને યોગા કરતા, માટે પેટ વધ્યું ન હતું. હું ફોટા જોવામાં ખોવાયેલી હતી ત્યાં નિશા મારા પાછળ આવી અને મારા ખભા પર માથું મૂકી દીધું અને ગળગળા અવાજે બોલી, "તું છે તો મને સારું લાગે છે, નહીંતર મારા માટે આ બહુ મુશ્કેલ થઈ જાત." વિનોદ અંકલ પણ આ સાંભળતા હતા અને તેણે પણ વાતમાં તાપસી પુરાવી. માસીના દેહાંતને 10 દિવસ થઈ ગયા હતા અને વાતાવરણ સામાન્ય થઈ રહ્યું હતું. હું નિશાના રૂમમાં રહેતી અને તે રાતે મારી કંઈ ઊંઘ કોઈક અવાજે ઉડી ગઈ. પાણી પીવા માટે કિચનમાં આવી તો અંકલના રૂમમાં ટીવીમાંથી અવાજ આવતો હતો. ત્યાં જઈને જોયું તો અંકલ એક ફંક્શનનો વીડિયો જોતા હતા, જેમાં જયામાસી પણ હતા. હું પણ સોફા પર બેસીને જોવા લાગી. મેં જોયું કે અંકલની આંખમાં આંસુ હતા. મારાથી ન રહેવાયું અને મારી પણ આંખ ભીની થઈ ગઈ. મારાથી તેના ખભા પર હાથ મુકાઈ ગયો અને મને શું થયું પણ મેં તેને ગળે લગાવી દીધા. હું ત્યારે શરીરે થોડી ભરાવદાર હતી. મારી છાતી અંકલની સાથે દબાઈ. આ પહેલાં કોઈ પણ પરપુરુષનો સ્પર્શ થયો ન હતો, પરંતુ આ ક્ષણો નવી હતી મારા અને વિનોદ અંકલ માટે. અડધી મિનિટ માટે અમારા બંનેમાંથી કોઈ કંઈ બોલ્યું નહીં અને મેં પણ વિનોદ અંકલને મારી બાહોમાં ભરી દીધો અને તેની હાથ મારી પીઠ ઉપર હતા અને તેણે પણ મને ટાઈટ હગ કરેલો હતો. મને થોડું અજીબ લાગ્યું અને મેં તેના બાહોમાંથી અલગ કરવા હાથ છોડ્યા, પણ તેણે મને ના છોડી. મને કહે કે થોડીવાર આમને આમ રહેના, સારું લાગે છે. મેં મારા હાથ ફરીવાર વિનોદ અંકલને પાછળ લગાવી દીધા. વિનોદ અંકલે હાથ પીઠ પરથી સરકાવીને નીચે કમર પર લઈ ગયા અને કમર પકડીને અમારા શરીરનો સ્પર્શ થાય તેમ મને નજીક ખેંચી તેના હોઠની મારી ગરદન પર સ્પર્શ થયો અને મારામાં ઓલમોસ્ટ વીજળીનો કરંટ લાગ્યો હોય તેવી લહેર દોડી ગઈ. 15 મિનિટ પછી અમે બંને નિવસ્ત્ર અવસ્થામાં તેના બેડમાં હતા. મારા શરીર પર તેનો હાથ એવી રીતે ફરતો હતો જાણે ઘાસમાં કોઈ સોય શોધતું હોય. તેની આંખો બંધ હતી. તે મારામાં લગભગ જયા માસીને શોધતા હતા. બિચારી હું પહેલીવાર સ્ત્રી પુરુષના મિલનનો અનુભવ કરવાની હતી અને તેમાં પણ સામેનું પાત્ર તમને બીજા કોઈને ઇમેજિન કરતું હતું. કેવી દુવિધા! વિનોદ મારા શરીર પર આડેધડ ચુંબનો વરસાવતા હતા. મારા શરીરના ખૂણે ખૂણે તે સ્પર્શ કરીને કિસ કરી રહ્યા હતા. લોકોને જુવાન શરીર સાથેના પ્રેમનો અનુભવ રોમાંચક લાગતો હોય છે. અહીં વિનોદ મારાથી લગભગ ડબલ ઉંમરના હતા. શરીરનો બાંધો તેનો પાતળો અને મેન્ટેન હતો અને હાથની પકડમાં મને મજબૂતાઈનો અહેસાસ થતો હતો. અનુભવી પુરુષના સ્પર્શે મારામાં વીજળીની ઝડપે લોહીનું પરિભ્રમણ શરૂ કરી દીધું હતું અને મારા કરતાં પણ વિનોદ અંકલનું શરીર મને વધારે ગરમ લાગતું હતું. રશ્મિ, મને આજે તારામાં જયાનો આભાસ થાય છે. વિનોદ અંકલ થોડીવાર બોલ્યા, આ બધા માટે મને માફ કરજે. તું બહુ જ સુંદર છે, જયાથી પણ. મારા છાતી સાથે તે રમત રમતા ગયા, સ્પર્શ કરતા ગયા અને બોલતા જતા હતા. મેં મારા હાથ મારા માથા પર ઊંચે લઈને રાખી દીધા હતા. મને અંકલને મારા સાથ તેનો અપ્રાપ્ય પ્રેમનો અનુભવવાની મૂક સંમતિ આપી દીધી હતી. વિષાદની લાગણી ઓછી થઈ અને કામના અંકુર ફૂટવા લાગ્યા હતા અને વિનોદ અંકલને મારા અંગો ઉપાંગોને મસળતા અને ચૂસતા જોઈને મારામાં પ્રેમરસનો સ્ત્રાવ શરૂ થઈ ગયો અને વિનોદ અંકલ પણ એને પામી ગયા હતા. શિકારી કૂતરાની જેમ તેણે મારા પગ વચ્ચેના આ સ્ત્રાવને શ્વાસમાં ભર્યો અને મારી સામે જોઈને બોલ્યા, રશ્મિ, મારા લગ્ન વખતની યાદ આવી ગઈ, કસમથી. અને તેણે તેના પુરુષ અંગને મારા પર ટેકવીને અંદર દાખલ કરવાની કોશિશ કરી, પણ દાખલ થયું નહીં. મને દર્દથી મારા મોઢેથી આહ નીકળી ગઈ અને તેણે પણ આ અનુભવ્યો અને આ અનુભવી પુરુષે જાણી લીધું કે આમાં જલબાજી કરવામાં મજા નથી.
તરત જ તેને જીભ દાખલ કરીને જીવનનો પહેલો પરપુરુષનો અંગ દાખલ કર્યાનો આનંદ આપ્યો ને મારા પગથી તેના માથા વચ્ચે દબાણ અપાઈ ગયું અને તેના માથાના વાળ પકડી લીધા. ભરપૂર રીતે રસ લીધા પછી ફરીવાર તે ઊભા થઈને તેના અંગને દાખલ કર્યો અને મારાથી હળવી ચીસ નીકળી ગઈ. અંદર કેટલો પ્રવેશ થયો તેની તો તેને જ ખબર હતી, પણ મારા હાથથી ઉશીકા પરની મજબૂત પકડ અને પગ વચ્ચેની જગ્યા કડક થઈ જતાં અંકલ રોકાઈ ગયા. મેં પણ સપોર્ટ આપવા માટે પગને થોડા પહોળા કર્યા.